આજ રોજ સવારે અમારા ડુમલાવ ગામના ખેડૂત દીપકભાઈ આહિરનો ફોન આવેલ કે એમના ઘરે રાત્રિ દરમિયાન મરસકે દીપડાએ હુમલો કરી એમના બકરી બાંધેલી ત્યાંથી એક બકરીનું મારણ કરેલ અને આ બાબતે ફોન આવતા મેં આરએફઓ શ્રી કોકણી સાહેબને રજૂઆત કરેલ અને તેમણે વન વિભાગના ફોરેસ્ટર દિનેશભાઈને મોકલાવેલ અને જરૂરી કાર્યવાહી કરેલ. અને આ બાબતે અમે તલાટી કમ મંત્રી શ્રી જિજ્ઞેશભાઈ જોડે ત્યાં પહોંચી અને સ્થળ પર ગયેલા અને આ બાબતે ગામ લોકોનું પણ કે માંગણી છે કે આ જગ્યાએ પાંજરું મૂકવામાં આવે અને વહેલી તકે આજે દીપડાઓ ફરી રહ્યા છે એને પકડવા માટે અમે આરએફઓ સાહેબને પણ રજૂઆત કરી છે.
આમાં નાનલો આવી
નાલો આવી ગયું.
નાનલો જોઈને પકડ્યું.
નાલો નાલી પકડે, નાલો આવી ગયું, કુમરા કુમરા આવી ગયું.
ત્યારે તો હજુ તોડેલ તો આટલે શું તોડેલ?
બપોરે મેં આવું ને એ આવું ને પછી એટલે એને તોડી પાડું.
આ બની ગયું.
આ બની ગયું, બધું બની ગયું.
તમે આવ્યા ત્યારે કઈ વાગતો હતો?
તો હમણાં અહીં તો એમથી ખોલી પાડું બાપા, આ તો પાછા પેલો એ બધું કાલ લાખેલું બધું એ પીપા થાય કાલ પડી ગયું.
ચાલો. આ બહાર.